અમરસર ગ્રામજનો અને આપ નેતા સંજય બાપટ દ્વારા ગાય માતા સાથે રોડ બંધ કરી ધરણા. ભચાઉ તાલુકાના અમરસર ગામે ટાવર્સ અને ગૌચર જમીન પરથી ચાલતા ભારે વાહનો બંધ કરાવવા માટે અનેક રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી ન થતા આજરોજ ગાય માતા સાથે ગ્રામજનોએ પણ રસ્તા પર ધરણા કાર્યક્રમ કર્યો હતો. રોડ ઉપર ભારે વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. પોલીસે આવી રસ્તો ખોલવા પ્રયત્ન કરતા મહિલાઓ રસ્તા ઉપર બેસી રસ્તો બંધ કરી દીધો હતો. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
ત્યારે અમે જે સ્થળ પર ઊભા છીએ તે અમારો ટાવર પૈકી 487 સર્વે નંબર છે અને આ સર્વે નંબર ઉપર આજે અમારા જૂની પણ ગૌચરની માંગ પણ થયેલ છે. અને આજે અમે ગામની અંદર આજે ગાયો રહી અને અહીં અમે ગૌચર ઉપર ગાયો સ્થળ પર લાવી અને અમારી માંગણી છે કે આ જમીન અમને ગૌચર મળે એવી અમારી ધારણા છે.
આ સ્થળ ઉપર ઊભા છે 487 ટાવર્સની જમીન છે, જે ગૌચરની અમારી માંગ પણ છે. ગ્રામ પંચાયતે અને તલાટીશ્રીએ માપણી માટે દરખાસ્ત પણ કરેલ છે ગ્રામ સભાના ઠરાવ કરીને પછી તે પછી અમને આંદોલન પણ કર્યા. બેને પ્રાંત બેને નિર્ણય પણ લીધો કે સત્યમાં જો ટાવર્સની જમીન હશે તો અમે રસ્તો બંધ કરાવશું. નિર્ણય લીધા પછી મામલતદારને હુકમ પણ કરેલ છે કે તમે જોઈ અને જો સિચ્યુએશન એમ લાગે તમને કે હકીકતમાં ગામને તકલીફ છે અને ટાવર્સની જમીન ઉપર દબાણ છે, તો દબાણ અમે દૂર પણ કરવાનું પ્રાંત બેને આશ્વાસન પણ આપ્યું. આજથી 24 કલાકનું અમે 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું. 48 કલાક સુધી કોઈ તંત્ર આવ્યું નહીં, તો પછી અમે ગ્રામજનોએ બેનને ફોન પણ કર્યા, કલેક્ટરશ્રીને ફોન કર્યા, મામલતદારશ્રીને, પછી સર્કલ સાહેબને પણ ફોન કર્યા, છતાં અમારો કોઈ ફોન ઉપાડ્યો પણ નથી. આજ અમે અહીંયા રસ્તો ગાયોને ચારો પણ નાખ્યો છે. જેટલું હક સમજી લો કે દબાણ કર્યાવાળાનું છે, તો અમારા ગામની સીમાડાની જમીન છે, તો અમારી ગાયોનું પણ એટલું જ અહીંયા હક છે. અને રાજ્ય સરકાર ગૌચર જમીન ખુલ્લું કરાવવાની માંગ પણ કરે છે, પણ ભચાઉ તંત્ર એટલું નિષ્ફળ આના માટે છે કે એક વર્ષથી અમે આ લડત આપીએ છીએ, પણ તંત્રનો કોઈ પણ અધિકારી આજ દિવસ સુધી અમને આશ્વાસન પણ આપેલ નથી.
ગૌ માતા, જય હિન્દ. આજરોજ અમરસર ગ્રામજનો દ્વારા સર્વે નંબર 487 અમરસર ગામની જે ટાવર્સ પૈકીની અને ગૌચર જમીન માટે જે માંગણી મૂકવામાં આવેલી છે, દરખાસ્તવાળી જગ્યા છે, એ જગ્યા ઉપર મીઠાના જે ભારે વાહનો ચાલી રહ્યા છે, મોટા મોટા ટેલરો ચાલી રહ્યા છે, કાંગારૂ ચાલી રહ્યા છે, એના માટે લગભગ આઠેક મહિનાથી ગ્રામજનોએ અવારનવાર આ બાબતે રજૂઆતો કરેલી છે. પ્રાંત અધિકારી સાહેબને 10 તારીખે મળ્યા, મામલતદારશ્રીને મળ્યા અને મામલતદારશ્રી પોતાની જવાબદારીથી ભાગતા હોય એમ રજા ઉપર ઉતરી ગયા. મામલતદારશ્રી અને સર્કલશ્રી દ્વારા વાત કરવામાં આવી કે અમે પોલીસ પ્રોટેક્શન માંગેલું છે, પોલીસ પ્રોટેક્શન અમને મળે એટલે અમે પોતે જાતે જઈ અને આ જે રસ્તો છે એ બંધ કરાવીશું. પરંતુ આજે જ્યારે 48 કલાક પછી નહીં પણ 76 કલાક જેટલો સમય થઈ ગયો ત્યારે સવારે 10 વાગ્યાથી સતત અત્યારે 3 વાગ્યા સુધી અમે અનેક રજૂઆતો કરી. કલેક્ટરશ્રીને ફોન કર્યા, પ્રાંત અધિકારીશ્રીને ફોન કર્યા, મામલતદારશ્રીને ફોન કર્યા, સર્કલશ્રીને ફોન કર્યા, પણ એક પણ વહીવટી તંત્ર દ્વારા ક્યાંય કોઈ ફોન રિસીવ કરવા માટેના પણ પ્રયત્નો કરવામાં ના આવ્યા. એમને એમ લખીને પણ મોકલ્યું કે અહીં સિચ્યુએશન બગડી શકે એમ છે, તેમ છતાં એમના દ્વારા હજી સુધી કોઈ પણ વ્યક્તિ અહીં સ્થળ પર આવ્યા નથી કે તપાસ કરવા માટે પણ આવ્યા નથી. એટલે ગ્રામજનોની અહીં ધરણા પર બેઠા, ગાયો પણ અહીં આવી અને ગાયો પણ ધરણા પર જોડાઈ હોય એવો અહીં એક માહોલ જોવા મળ્યો હતો. ગ્રામજનોની માંગણી છે કે ભાઈ આ જે રસ્તો છે રસ્તો તાત્કાલિક ધોરણે બંધ થાય અને ન થાય ત્યાં સુધી ગ્રામજનોની આ જ રીતે અહીં હડતાલ અને ધરણા ગાંધી ચિંધ્યા માર્ગે રહેશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।